તમારી અંદર બુદ્ધિનું એક એવું પરિમાણ રહેલું છે જેની પ્રકૃતિ સાર્વત્રિક છે, પણ તે તમારી અંદર અસ્તિત્વમાં છે કેમ કે તમે તેનો એક ભાગ જ છો. એને ચિત્ત કહે છે. આ બુદ્ધિ વ્યક્તિગત યાદોથી પ્રભાવિત નથી હોતી. જો તમે બુદ્ધિના આ પરિમાણનો સ્પર્શ કરો તો જીવન એક રમત બની જશે, પછી એ સંઘર્ષ નથી રહેતું. દરેક માણસ તેના જીવનની કેટલીક ક્ષણોમાં આની સાથે જોડાયેલો હશે, પણ મહત્વની વાત એ છે કે તમે આની સાથે કેટલા જોડાયેલા છો. તમે દિવસના 24 કલાક આની સાથે જોડાયેલા કેમ ન રહેવા જોઈએ? તો તમને એ દિશામાં લઈ જવા માટે ચિત્ત શક્તિ નિયમિત અભ્યાસ સાથે તમે જોશો કે જીવન એવી રીતે પ્રગટ થવા લાગશે કે તમે ધાર્યું પણ નહીં હોય કે શક્ય છે, ફક્ત એટલા માટે કે તમે બુદ્ધિના એ પરિમાણ સાથે જોડાઓ છો. પ્લીઝ તમારી સાથે એ થવા દો. આ મારી ઈચ્છા અને આશીર્વાદ છે કે તમે તમારા પોતાના ચિત્તની શક્તિને ઓળખો.